કચ્છ જિલ્લાના ઢોરી ગામે યુવતીની ઘાતકી હત્યા થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. કુંભાર સમાજની યુવતીની હત્યા પાછળ કોનો હાથ રહેલો છે? આ સમગ્ર પ્રશ્ન સમગ્ર ગામવાસીઓને સતાવી રહ્યો છે. તો હાલ યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે અને વિધિવત પોલીસ ફરિયાદ બાદ આરોપીઓ અંગે ખુલાસો થશે તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે.